નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફેબ્રુઆરી અને માર્ચ મહિનો એટલે બોર્ડની પરીક્ષાની સિઝન કહેવાય છે અને એ આવી જ ગઈ છે. પંદર ફેબ્રુઆરીથી સીબીએસઈ બોર્ડની એક્ઝામની શરૂ થાય છે અને સત્યાવીસમી ફેબ્રુઆરીથી ગુજરાત બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ રહી છે. વિદ્યાર્થી મિત્રો, લાગે છે કે હવે તો બધાનું રિવિઝન થઈ ગયું હશે અને હવે કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાનું નથી, કેમ કે લાસ્ટ મુમેન્ટમાં બસ એક રિવિઝન જ તમારે આપવાનું છે અને ભરપૂર ઊંઘ નીકાળવાની છે. અને પરીક્ષા આપવા જઈએ અને પરીક્ષાના સેન્ટરમાં જ્યારે બેસીએ છીએ, બોર્ડની એક્ઝામ છે એમ કરીને ગભરાવાનું નથી, કેમ કે વિદ્યાર્થી મિત્રો, અમુક લોકો બોર્ડ છે એમ કરીને એટલા બધા ગભરાઈ જાય છે ને, એને ખાલી એટલું ધ્યાનમાં રાખો કે આપણી એન્યુઅલ એક્ઝામ છે. એન્યુઅલ એક્ઝામ કેવી રીતે આપણે ફ્રીલી આપીએ છીએ, બસ એ રીતે જ બોર્ડની પરીક્ષા આપવાની છે. અને એમાં ખાલી તમને દસમાના જ વિદ્યાર્થીઓ મળવાના છે અને બારમાની પરીક્ષાવાળાને બારમાના જ વિદ્યાર્થીઓ મળવાના છે. આમાં વિદ્યાર્થી મિત્રો દેખીએ છીએ અને તમે પણ દેખો છો અને આપણે ન્યૂઝમાં પણ સાંભળતા હોઈએ છીએ કે આ આત્મહત્યા કરી લીધી, પણ શાનું ડિપ્રેશન છે? આ ડિપ્રેશન નથી. અને આ શું બહારના ક્વેશ્ચન્સ આવવાના છે? આપણે જે ભણ્યા છે, જે દસમા અને બારમામાં જે તમારી બુક્સના જ ક્વેશ્ચન્સ આવવાના છે. જો તમે બુક્સ ન વાંચ્યો તો ગભરાવાનું, બધું બુક્સમાંથી જ છે. કેટલા વિદ્યાર્થી મિત્રો એમ કહે છે કે ના, મને સોશિયલ સાયન્સનું પેપર અઘરું લાગે છે, મને મેથ્સનું પેપર અઘરું લાગે છે. એ અઘરું ત્યારે જ લાગે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે પ્રેક્ટિસ ન કરી હોય. અને અત્યારે પણ તમારા પાસે સમય છે, રિવિઝન આપો અને જ્યારે તમે પરીક્ષા ખંડમાં બેસો ત્યારે તમને રીડિંગ ટાઈમ આપવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, શાંતિથી ઓએમઆર શીટ પ્રમાણે તમારા રોલ નંબર, તમારું નામ, સેન્ટર નંબર એ બધું ધ્યાનથી ભરજો અને રીડિંગ ટાઈમમાં આરામથી પેપર વાંચજો અને કયા ક્વેશ્ચન્સથી તમને શરૂઆત કરવી છે એ તમે કરજો. અને એવું નથી કે તમા કે દસમું કે બારમું એ આપણી જિંદગીની અંતિમ પરીક્ષા છે, એવું નથી વિદ્યાર્થી મિત્રો. અને એમાં ગભરાતા પણ નહીં. અને એવું નથી કે બધા જ વિદ્યાર્થીઓ ટોપર્સ આવવાના છે કે બધા જ વિદ્યાર્થીઓ પાસ એકદમ ટોપ પર જ આવવાના છે, એવું નથી. ગભરાઓ નથી. અને દરેકને પોતાના ક્ષમતા ખબર છે કે મારું કેલિબર કેટલું છે, આપણે એટલામાં જ ખુશ છે. અને આની સાથે સાથે ખબર છે, બોર્ડની પરીક્ષાની સાથે સાથે માતા પિતાની પણ, વાલીઓની પણ પરીક્ષા છે. આમાં વાલીઓ પણ પોતાના દીકરા દીકરીઓ સાથે રાતમાં જાગતા હોય છે, એમને ટેન્શન આવે છે કે મારા દીકરા કે મારી દીકરીની પરીક્ષા છે, આનું પેપર કેવું જશે કેવું નહીં. એટલે.
એ પણ એવો પોતાનો સમય બાંધી લે છે કે મારે આ સમય પર આ કરવું છે, મારે આ સમય પર આ કરવું છે. એટલે આમાં વિદ્યાર્થીઓની સાથે વાલી વાલીઓની પણ પરીક્ષા છે અને વાલીઓને પણ એક ખાસ કહું છું કે તમને બધાને ખબર છે, આપણને બધાને ખબર છે કે આપણા દીકરા દીકરીનું કેપેબલ કે કેલિબર કેટલા સુધી છે. એમને પણ તમે વધારે ટોર્ચર ન કરો કે તમારે ફર્સ્ટ રેન્ક જ આવવાનું છે, તમારે આટલું જ લાવવાનું છે. કેટલી વખત વિદ્યાર્થીઓ છે ને તૈયારી કરેલી હોય છે, પણ જ્યારે પેરેન્ટ્સો આવી રીતે ટોર્ચર કરતા હોય છે ને, તો વિદ્યાર્થીઓ પરીક્ષામાં બધું ભૂલી જાય છે. તો આ બધું ન થાય અને સારામાં સારી વિદ્યાર્થીઓ પરીક્ષા આપે અને વાલીઓની પણ મહેનત સફળ થાય અને વિદ્યાર્થીઓની પણ મહેનત સફળ થાય, એ રીતે આપણે દેખવાનું છે. અને બીજું ખાસ, જ્યારે પણ જ્યાં પણ તમારું સેન્ટર છે, ફર્સ્ટ ડે સીબીએસસીનું પેપર પંદરમી ફેબ્રુઆરીથી છે, સાડા દસનું પેપર છે, તો હું એમ જ કહીશ કે તમે એ સાડા દસ પહેલાં, આઠ સાડા આઠ વાગે પહેલાં દિવસે ત્યાં સેન્ટર પર પહોંચી જાઓ, તમારો રોલ નંબર ચેક કરી લો. જે પણ છેલ્લા ટાઈમ પર કેટલા વિદ્યાર્થીઓ પહોંચતા હોય છે અને એ ગભરામણના કારણે પેપર છૂટી પણ જાય છે લોકોનું. એટલે વિદ્યાર્થી મિત્રો, એવું ન કરો. નીકળવાનું નવ વાગે બી છે કે નીકળવાનું આઠ વાગે બી છે, તો આઠ વાગે જ આપણે કેમ ન નીકળી શકીએ વહેલા? અને બહુ સેન્ટર દૂર છે તો એક બે દિવસ પહેલાં જઈને પણ એ સેન્ટર આપણે દેખી શકીએ છીએ કે મારું સેન્ટર ક્યાં છે, કયા રૂમમાં છે, કઈ વ્યવસ્થા છે. અને છેલ્લે છેલ્લે વિદ્યાર્થી મિત્રો, હું તમને એક જ વસ્તુ કહીશ, બોર્ડની એક્ઝામ એવી કંઈ ભયંકર કે જિંદગીની આ છેલ્લી એક્ઝામ નથી આપણી. તમે દેખો, ઘણા બધા આપણા અહીંયા બિઝનેસમેનો છે, ધીરુભાઈ અંબાણી છે કે રતન રતન ટાટા જેવા હતા, કે એવું નથી કે એ લોકો ટેન્થમાં કે ટ્વેલ્થમાં કે ટોપર્સ જ થયા છે તો જ આટલો સારું બિઝનેસમેન બન્યા છે, એવું નથી દોસ્ત. એવું ક્યારેય નથી મગજ પર વિચારવાનું કે હું પંચાણું અથવા અઠ્ઠાણું કે નવ્વાણું ટકા લાવીશ તો જ મારું કેરિયર શરૂ થશે, એવું નથી દોસ્તો. સારા માર્ક્સ લાવજો, સારા પર્સન્ટેજ લાવજો, ઘણા બધા ઓપ્શન્સ ખુલ્લા છે. મગજને એકદમ શાંત રાખીને પેપર લખજો. આપણે ફરી મળીશું, એના માટે દરેક વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક.